કચ્છના ધગધગતા રણપ્રદેશમાં સ્વચ્છ ઉર્જા ક્ષેત્રે ઐતિહાસિક પગલું ભરાયું છે. અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, એનઆઈએલ એ ભારતનો પ્રથમ ઓફગ્રીડ પાંચ megawatt green hydrogen pilot plant સફળતાપૂર્વક કાર્યરત કર્યો છે. સૌર ઉર્જા આધારિત અને સંપૂર્ણપણે રાષ્ટ્રીય ગ્રીડથી અલગ આ સુવિધા અદ્યતન battery energy storage system, B E S S સાથે સજ્જ છે, જેના કારણે ચોવીસ બાય સાત ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન શક્ય બન્યું છે. આ pilot project National Green Hydrogen Mission, N G H M હેઠળ દેશના ડિકાર્બોનાઇઝેશન પ્રયાસોને વેગ આપવા માટેની મહત્વાકાંક્ષા દર્શાવે છે. આયાત આધારિત ઉર્જા પર નિર્ભરતા ઘટાડવા અને આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરવા માટે આ પ્રોજેક્ટ દેશ માટે મીલનો પથ્થર સાબિત થશે. વિશ્વસ્તરે નેટઝીરો લક્ષ્યોને ધ્યાનમાં રાખીને એનઆઈએલનો કચ્છ સ્થિત આ પ્લાન્ટ ભારે ઉદ્યોગો માટે સ્વચ્છ ઉર્જાનો કિફાયતી ઉકેલ પ્રદાન કરે છે. સ્કેલેબલ ઓફગ્રીડ ગ્રીન હાઇડ્રોજન પ્રોડક્શનનો આ પહેલો પ્રયાસ માત્ર ભારત માટે જ નહીં, પરંતુ વૈશ્વિક ઉદ્યોગો માટે પણ પ્રેરણાદાયી મોડેલ છે. એએનઆઈએલ મુન્દ્રામાં વિશાળ ગ્રીન હાઇડ્રોજન હબ વિકસાવવાની દિશામાં કાર્યરત છે, જ્યાં ગ્રીન હાઇડ્રોજન ઉપરાંત એમોનિયા, મિથેનોલ અને ટકાઉ ઉડ્ડયન બળતણનું ઉત્પાદન થશે. આ હબ ભારતને વૈશ્વિક હાઇડ્રોજન પાવરહાઉસ તરીકે સ્થાન અપાવશે અને ઉર્જા સુરક્ષા તેમજ નિકાસને મજબૂતી આપશે. અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડ, એઈએલ હેઠળનું આ સ્વચ્છ ઉર્જા એકમ ગ્રીન હાઇડ્રોજન ક્ષેત્રે ભારત માટેના નવા માપદંડો સ્થાપિત કરી રહ્યું છે.